નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. તાજેતરમાં ઓક્સફામ દ્વારા એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો, તે અનુસાર અંગ્રેજોએ ભારત પર 200 વર્ષ સુધી રાજ કર્યું અને ભારતની અબજો રૂપિયાની સંપત્તિ લૂંટી અને પોતાના દેશમાં બ્રિટન લઈ ગયા. તો આજના આ વિડીયોમાં આપણે સમજીએ અંગ્રેજોએ કઈ રીતના સંપત્તિ લૂંટી તથા અંગ્રેજો તો ભારતમાં વેપારના અર્થે આવેલા હતા, તો કઈ રીતના એમને રાજકારણમાં પ્રવેશ કરીને સંપૂર્ણ ભારતને પોતાના હાથ નીચે કર્યું, તો એના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીએ. ચલો શરૂઆત કરીએ આપણે અંગ્રેજોના ઇતિહાસથી. અહીં આગળ તમે જોઈ શકો ઓક્સફામ જેનો એક રિપોર્ટ હમણાં તાજેતરમાં બહાર પાડવામાં આવ્યો. તારીખ 22 સપ્ટેમ્બર 1599 બ્રિટનની સંસદ એટલે કે પાર્લામેન્ટમાં એક ખરડો પસાર કર્યો, જેના અનુસાર પૂર્વના દેશો તથા ભારતની આજુબાજુના બીજા કેટલાક દેશોમાં વેપાર કરવા માટે ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું બંધારણ માન્ય કરવા માટેનું બિલ પસાર કરવામાં આવ્યું. 1599માં એક પ્રથમ અંગ્રેજ જ્હોન મિલ્ડનહોર તે અકબરના સમયમાં ભારત આવેલો હતો. હવે 22 સપ્ટેમ્બર 1599ના રોજ જે બિલ પસાર કરવામાં આવ્યું હતું તેના અનુસાર 31 ડિસેમ્બર 1600ના રોજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. હવે એ જે કંપની હતી એ ભારતમાં આવશે, શું કરવા? વેપાર કરવા. એટલે યુરોપના દેશો હોય જ્યાં આગળ ઠંડી વધુ પ્રમાણમાં પડશે, એટલે ભારતમાં જે ગરમ કપડાં હોય, મરી મસાલા હોય તે લોકો ત્યાં લઈ જાય અને તેમનો સામાન અહીં આગળ વેચે. એટલે વેપારના અર્થે તે પૂર્વના દેશો સાથે ઈસ્ટ ઇન્ડિયા કંપની બનાવી અને ભારત તથા આજુબાજુના દેશોમાં આવવાના હતા. 1608માં પ્રથમ અંગ્રેજ હતો વિલિયમ હોકિંગ્સ, જે હેક્ટર નામના જહાજમાં ભારત આવ્યો. હવે ભારતમાં એના પહેલાં કેટલીક પ્રજા આવેલી હતી, પોર્ટુગીઝ હતા, ડચ લોકો હતા, ફ્રાન્સ લોકો હતા. એટલે એમને શું કર્યું? આ અંગ્રેજોનો વિરોધ કર્યો. કોની સામે? રાજા હતા જહાંગીર સામે. જહાંગીરે અમને પરવાનગી આપી નહીં. 1613માં બીજો એક અંગ્રેજ અધિકારી હતો ટોમસ રો. એ ટોમસ રો અહીં આગળ જ્યારે જહાંગીરને મળવા આવ્યા તે સમયે પોતાની સાથે બે જહાજ ભરી અને કેટલીક ભેટ સોગાદો લઈને આવેલા હતા. આ ભેટ સોગાદો જોઈ અને રાજા પ્રસન્ન થયા અમને તેમને અહીં આગળ અંગ્રેજોને વેપાર કરવા માટેની છૂટ આપી. હવે જ્યારે જહાંગીરે 1613માં અંગ્રેજોને વેપાર કરવાની છૂટ આપી ત્યારે સૌથી પહેલાં અંગ્રેજોએ કોઠી અહીં આગળ સુરતમાં સ્થાપી. કોઠી સ્થાપવી એટલે વેપાર કરવા માટેની એક જગ્યા, બરાબર? કોઠીની સ્થાપના કરી. પછી ધીરે ધીરે વેપાર કરવા માટે દક્ષિણ ભારત ગયા. દક્ષિણ ભારતમાંથી પૂર્વ બાજુએ આવ્યા અને કોલકાતાને એમને પોતાનું મેન બજાર હતું એ બનાવ્યું અથવા તો એમની રાજધાની રાખી કઈ? કોલકાતા. હવે અહીં આગળ અંગ્રેજો હતા, બાજુમાં હતા ફ્રેન્ચ લોકો. ફ્રેન્ચ લોકોની કોઠી હતી. અહીં આગળ અંગ્રેજોએ કોઠી બનાવી, એની આજુબાજુ કિલ્લેબંધી કરવાનું નક્કી કર્યું. કેમ? તો એકબીજા પર આક્રમણ ના થઈ શકે એટલા માટે. હવે ત્યાંના રાજા હતા સિરાજ ઉદ દૌલા. તેમને એ પસંદ ના આવ્યું અને તેમને આ જે કોઠીની આજુબાજુ જે કિલ્લેબંધી કરતા એ કિલ્લેબંધી રોકવા માટેનો આદેશ કર્યો. પણ અંગ્રેજોએ આ વાત સાંભળી નહીં. ફ્રેન્ચ લોકોએ એમનું કાર્ય બંધ કર્યું. કેમ? તો અહીં આગળ જો રાજા એમનો વિરોધ કરશે તો ત્યાંથી જવું પડશે. દક્ષિણ ભારતમાં એમની કેટલીક જગ્યાઓ હતી એ પહેલાં હારેલી હતી, એટલે ફ્રેન્ચ લોકોએ કામ અટકાવ્યું પણ અંગ્રેજોએ કામ ચાલુ રાખ્યું.
રાજાને એ વાત પસંદ આવી નહીં. રાજા હતા સિરાજ ઉદ દૌલા. તેમને શું કર્યું? અહીંયા આગળ લશ્કર મોકલી અને જો આગળ કોઠીની આજુબાજુ કિલ્લેબંધી કરતા હતા એ લોકોને પકડી અને કારકોટરીમાં બંધ કરી દીધા. હવે 146 જેટલા લોક હતા જેમને એક રૂમમાં બંધ કરવામાં આવ્યા. બીજા દિવસે અંગ્રેજ અધિકારી આવ્યો રોબર્ટ ક્લાઇવ. રોબર્ટ ક્લાઇવ અને સિરાજ ઉદ દૌલા જે ત્યાંના રાજા હતા, બંને વચ્ચે વાતચીત થઈ. વાતચીત થયા પછી જે 146 લોકોને બંધક બનાવેલા હતા એમને છોડવાની વાત થઈ. બીજા દિવસ સવારે જ્યારે કારકોટરીના દરવાજા ખોલવામાં આવ્યા ત્યારે 146માંથી 123 લોકોના મોત થયા. 23 લોકો માત્ર જીવતા હતા. એટલે મનોમન જે અધિકારી હતો રોબર્ટ ક્લાઇવ, એને નક્કી કરી લીધેલું હતું કે કોઈપણ રીતના આ રાજા સિરાજ ઉદ દૌલા વિરુદ્ધ બદલો લેવો જરૂરી છે. તો હવે મનોમન એમને નક્કી કરી દીધું, 123 લોકોના મોત થયા એટલે રાજા સાથે બદલો લેવાનું નક્કી કર્યું. પણ એ હતા રાજા, એક બાજુ એમનું 50,000નું સૈન્ય હતું, બીજી બાજુ હતા રોબર્ટ ક્લાઇવ અંગ્રેજ અધિકારી કે જેમનું માત્ર 3,000નું સૈન્ય હતું અને એમાં 2200 તો ભારતીય હતા. તો ડાયરેક્ટ તો યુદ્ધ કરી ના શકાય. તો અંગ્રેજોએ શું કર્યું? બળનો ઉપયોગ કર્યો પણ સાથે થોડી બુદ્ધિનો પણ ઉપયોગ કર્યો. અને જે રાજા હતા સિરાજ ઉદ દૌલા, એનો સેનાપતિ હતો મીર જાફર, એને પોતાના કાવતરામાં સામેલ કર્યો કે જો તું રાજાને મરાવવામાં મદદ કરીશ તો અમે તને બંગાળનો નવાબ બનાવીશું. એટલે અંગ્રેજોએ બુદ્ધિનો ઉપયોગ કરી આપણા રાજા, આપણા સેનાપતિ, આપણા જ માણસોને અંદર અંદર લડાવી અને પોતે સત્તા લઈ ગયા. હવે સિરાજ ઉદ દૌલા જેનું એના જ સેનાપતિ મીર જાફરે મોત કર્યું. હવે એનું મૃત્યુ થયું, એના પછી તેને બંગાળનો રાજા તો બનાવ્યો, પણ અંગ્રેજો પાસે એક સત્તા આવી ગઈ. કેની સત્તા? તો આજુબાજુના જે ભાગ હતા એ ભાગમાં કર ઉઘરાવવાની સત્તા મળી ગઈ. એટલે વેપારના અર્થે અહીંયા આગળ આવેલા, ધીરે ધીરે રાજકારણમાં પ્રવેશ કર્યો. અહીંયા આગળ બંગાળના ભાગમાં એમને શું કર્યું? કર ઉઘરાવવાની સત્તા મળી એટલે કર ઉઘરાવવાની શરૂઆત કરી. એના પછી આગળ જોઈએ તો 1664માં બક્સરનું યુદ્ધ થયું. બીજું યુદ્ધ થયું બક્સર, એમાં પણ અંગ્રેજોની જીત થઈ. એટલે મોટાભાગના ભારત ઉપર એમનું આધિપત્ય સ્થાપિત થઈ ગયું. એટલે અંગ્રેજો જેને ભારતમાં પોતાના મૂળ મજબૂતાઈથી બેસાડી દીધા. હવે એ રીતના આપણે જોઈએ આગળ થોડું, અંગ્રેજો કઈ રીતના ભારતમાંથી જે રૂપિયા હતા એ લૂંટી અને પોતાના દેશમાં લઈ ગયા એના વિશે ચર્ચા કરીએ. પ્લાસીનું યુદ્ધ જે થયું એ 20 જૂન 1756ના દિવસે થયેલું હતું. 20 જૂન 1756ના દિવસે કારકોટરીની ઘટના બની. બીજા દિવસે બહાર કાઢે એટલે 143 લોકોના મોત હતા. એટલે એક વર્ષ પછી કાવતરું બની અંગ્રેજ અધિકારી રોબર્ટ ક્લાઇવ અને સિરાજ ઉદ દૌલા વચ્ચે પ્લાસીનું યુદ્ધ થયું 23 જૂન 1757માં, જેમાં રાજાનું મૃત્યુ થયું.
તે સમયે એમને બંગાળના ભાગમાં કર ઉઘરાવવાની સત્તા મળી ગઈ. બક્સરના યુદ્ધથી એમને સંપૂર્ણ ભારતમાં પોતાનો જમાવડો કરી દીધો. હવે ધીરે ધીરે એમને સંપત્તિ પોતાના દેશમાં મોકલી, એના વિશે સમજીએ. પ્લાસીના યુદ્ધથી એમને ભારતમાં પગ પેસારો કરી. હવે ભારત એ સમયે સોને કી ચિડિયા તરીકે ઓળખાતું, એટલે કે બહારથી જે મોટી મોટી કંપની હોય, ઉદ્યોગો હોય, એ ભારત સાથે વેપાર કરવામાં વધુ હતું, બરાબર? તો એ રીતના વેપાર જે વધુ પ્રમાણમાં થતો તે વેપાર કરવા માટે અંગ્રેજોએ એક બિલ પસાર કર્યું કે વેપાર તમારે જો ભારત સાથે કરવો હોય તો એના જે રૂપિયા હોય એ સોના ચાંદી એ તમારે તૈયાર બ્રિટનમાં જમા કરાવવાનું, બ્રિટનમાંથી એક બિલ આપવામાં આવશે, એ બિલ લઈ તમારે ભારત આવવાનું રહેશે. જેની સાથે વેપાર કરવાનો હોય તેને બિલ આપવાનું, એટલે બિલના બદલામાં એ શું કરશે? તમને માલ સામાન પૂરો પાડશે. પછી એ જ બિલ લઈ અને વેપારી ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં જશે, એ કંપનીમાંથી એને રૂપિયા આપવામાં આવશે. અને ઈસ્ટ ઇન્ડિયા કંપની પાસેથી રૂપિયા ક્યાંથી આવશે? તો આજે રાજાઓને મારી અને ભારત પર કબજો કરી અને એના પછી જે કર ઉઘરાવવાનો શરૂ કર્યો એ જ કરના રૂપિયા ફરી એ વેપારીને આપવામાં આવશે. એટલે બ્રિટનમાં જે જમા થયું સોનું, તો એ સોનું અને ચાંદી એ 100% નફો એમને ભારતમાંથી મેળવ્યો. એટલે આ રીતના એમને સૌથી મોટી લૂંટ ભારતમાંથી મચાવી. અને આ જે લૂંટ હતી એ 5612 લાખ કરોડ રૂપિયા કરતાં પણ વધુ હતી, જે ઓક્સફામ રિપોર્ટ દ્વારા નક્કી કરાયું. આ તમે ફોટો જોઈ શકો, પ્લાસીનું યુદ્ધ, 23 જૂન 1757. પ્લાસીનું યુદ્ધ એ મહત્ત્વનું હતું. અંગ્રેજોએ ભારતમાં જ્યારે પગ પેસારો કર્યો તો સૌપ્રથમ પ્લાસીનું યુદ્ધ હતું. એના પછી તો ઘણા બધા યુદ્ધ થયા, બક્સરનું યુદ્ધ થયું, ઘણા યુદ્ધ કર્યા અને ભારતમાં એમનું આધિપત્ય સ્થાપ્યું. અંગ્રેજોની ભારતમાં 64,824 અબજ ડોલરની લૂંટ. બ્રિટને ભારત પર લગભગ 1765થી 1947 સુધી આશરે 200 વર્ષ રાજ કર્યું. એટલે કે 1757થી 1857 સુધી ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ રાજ કર્યું. પણ કંપનીમાં પણ એવા ફ્રોડ લોકો હતા કે જેનાથી પાછળના જે 100 વર્ષ, એટલે 1757થી 1858, 1858થી 1947 ભારત દેશ આઝાદ થયો ત્યાં સુધી બ્રિટિશ રાજ્ય આ શાસન સંભાળ્યું. અને 15મી ઓગસ્ટ 1947માં ભારત દેશ આઝાદ થયો અને 14મી ઓગસ્ટ 1947 પાકિસ્તાન આઝાદ થયું. તે સમયે આ એક અખંડ ભારત હતું. આ સમય દરમિયાન બ્રિટિશરોએ ભારતના કુદરતી સંસાધન, અન્ય સંપત્તિની લૂંટ ચલાવીને તમામ રકમ બ્રિટનમાં ભેગી કરી. 200 વર્ષના રાજમાં અંદાજ અંગ્રેજોએ ભારતમાંથી 64.82 ટ્રિલિયન ડોલર, એટલે 1 ટ્રિલિયન તમે લખો તો એની પાછળ 12 જીરો આવશે, અમેરિકી ડોલરની કમાણી યુકેમાં લઈ ગયા હતા. આ પૈકી 33.8 ટ્રિલિયન અમેરિકી ડોલર જેટલી રકમ તો તેના 10% ધનિકોના ખિસ્સામાં જ ગઈ. હવે આ એટલી રકમ લૂંટેલી હતી કે આ રકમથી જો એક મોટી ચાદર બનાવી અને લંડન શહેર ઉપર પાથરવામાં આવશે તો 50-50 પાઉન્ડની જો નોટો હોય તો 4 સ્તર બનાવી શકાય એટલી આ રકમ હતી.
વૈશ્વિક અસમાનતાના ઓક્સફેમ ઇન્ટરનેશનલના રિપોર્ટમાં આ વાત જાહેર કરવામાં આવી હતી. 1750માં ભારતનો વૈશ્વિક ઔદ્યોગિક ઉત્પાદનમાં હિસ્સો 25% હતો, એટલે કે ભારત એ સમયે ઉદ્યોગોમાં આગળ હતું, સોને કી ચિડિયા કહેવાતું. પરંતુ વર્ષ 1900માં એટલે અંગ્રેજોએ જે લૂંટ ચલાવી એના પર આ હિસ્સો માત્ર 2% થઈ ગયો. પરિણામે વ્યક્તિ દીઠ આવતી સરખામણીએ ભારત દુનિયાનો સૌથી ગરીબ દેશ બની ગયો હતો. એટલે એટલી સંપત્તિ આ અંગ્રેજોએ ભારતમાંથી લૂંટી કે અત્યારની બ્રિટનની જે જીડીપી છે એ જીડીપીના 20 ગણા, 20 ગણી સંપત્તિ હતી. ભારતમાં ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં 2.60 લાખ સૈનિકો હતા અને આ સંખ્યા શાંતિના સમયમાં બ્રિટનના લશ્કર કરતાં બમણી હતી, જે જમીન પર કબજો, હિંસા, વિલય અને અધિકાર જેવી પ્રવૃત્તિઓમાં સામેલ હતા. એટલે આ લોકો શું કરતા? જબરજસ્તી કર ઉઘરાવતા અને એ જ કર ફરી આપને પાછો આપતા, અને બ્રિટનમાં જે વેપારીએ સોનું ચાંદી ભેગું કર્યું હોય એ એમનો 100% નફો. 1830થી 1920 સુધીમાં 37 લાખ જેટલા ભારતીય, જાપાનીઝ, ચીની અને આફ્રિકી વગેરે લોકોને ખાણ અને ખેતીના કામ માટે મજૂરી તરીકે બ્રિટન જેવા દેશમાં મોકલવામાં આવતા હતા. તો આ વિડીયોમાં આપણે માહિતી મેળવી કઈ રીતના અંગ્રેજોએ ભારતમાં પગપેસારો કર્યો અને કઈ રીતના ભારતની સંપત્તિ લૂંટી અને પોતાના દેશમાં લઈ ગયા તેના વિશે. આવા જ બીજા કેટલાક ઇન્ફોર્મેટિવ વીડિયો જોયેલા હોય, અહીં આગળ પાછળ તમે જોઈ શકો, એ વીડિયો બનાવી આપણી ચેનલ પર મૂકેલા છે, તો તમે એ વીડિયો જોઈ શકો. જો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.